તાપીના વાલોડમાં ટ્રકમાં આગ લાગવાની ઘટના બની છે. પુલ નજીક ટ્રકમાં આગ લાગતા દોડધામ મચી હતી. ટ્રકનું ટાયર ફાટી ગયા બાદ એકાએક ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી. વ્યારા ફાયર ફાઇટરની ટીમે આગ પર કાબુ મેળવી લીધો છે. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. જે રીતના દ્રશ્યો સામે આવ્યા છે, પહેલા ટ્રકનું ટાયર ફાટ્યું અને એકાએક જ ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી. તો ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવી લીધો છે. તાપીના વાલોડમાં ટ્રકમાં આગ લાગવાની ઘટના બની છે. પુલ નજીક ટ્રકમાં આગ લાગતા દોડધામ મચી હતી. ટ્રકનું ટાયર ફાટી ગયા બાદ એકાએક ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી. વ્યારા ફાયર ફાઇટરની ટીમે આગ પર કાબુ મેળવી લીધો છે. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. જે રીતના દ્રશ્યો સામે આવ્યા છે, પહેલા ટ્રકનું ટાયર ફાટ્યું અને એકાએક જ ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી. તો ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવી લીધો છે.